Surat શહેરના dindoli વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા. dindoli વિસ્તારમાં મોટી માત્રામાં દેશી અને વિદેશી દારૂનો જથ્થો પ્રાપ્ત થયો. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને આટલો બધો વિદેશી અને દેશી માત્રામાં સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂનો જથ્થો જપ્ત કર્યો. dindoli વિસ્તારના બંધ અવસ્થાના ખંડેર મકાનમાં ધમધમતા અડ્ડા પર રેડ. આઈએમએફએલ બોટલ્સ 2023, કિંમત રૂપિયા 2,35,420 રૂપિયાનો દેશી daru 28 લીટર 560 મૂલ્ય અને કુલ કિંમત રૂપિયા 2,35,980 રૂપિયાનો daru જપ્ત કર્યો. 9040 રૂપિયાના ચકના, મોબાઈલ 9 41,000ના, વાહનો 22 6,90,000ના, રોકડા રૂપિયા 22,270 મળીને સ્ટેટ મોનિટરિંગ સેલે રૂપિયા 9,98,220 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ સાથે એસએમસીએ નવ આરોપીને રંગે હાથ ઝડપ્યા, જેના નામ છે ઓમ પ્રકાશ નનકુ પાંડેસરા, શંકર સાહુ લિંબાયત, રવિ ગોંડ રાંદેર, મનોજ કિરણદાસ dindoli, આશિષ ગાંબીટ dindoli, પરેશ ચૌધરી dindoli, દેવાંગ વખારિયા dindoli, વિરેન્દ્ર યાદવ dindoli, કિશોર પાટીલ નવાગામવાળાને ધરપકડ કરીને બીજા સંતોષ શેટ્ટી કાનુગઢા દેદો નામનો ઈસમ જે દેશી દારૂનું વેચાણ કરે છે, દીપક નામનો ઈસમ જે દારૂના ધંધા ઉપર ચકનાનું વેચાણ કરે છે અને સાથે સાથે Activa, Suzuki, Honda, Hero Honda Splendor, એક્ટિવાના ચલાવનાર 18 બીજા આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.